Mangaldeep T V S, national highway number આઠ, near Meera doors, Kabilpor, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું મોદી અર્પિતા આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારી તપોવન સંસ્કારધામમાં વિદ્યાર્થીનું શંકાસ્પદ મોત, પરિવારજનોનો ટ્રસ્ટ ઉપર બેદરકારીનો આરોપ. મહાનગરપાલિકા ઉપર નવી વસાહતના લોકોનો મોરચો, પાંચ દિવસથી પાણી નહીં મળતા અધિકારીઓને રાવ. નવી વલસાડ-દાહોદ ઇન્ટરસીટી ટ્રેનને નવસારી રેલવે સ્ટેશન ઉપર આવકાર. માહ્યાવંશી સમાજ દ્વારા જરૂરિયાતમંદ બાળકોને કરાયેલું નોટબુકોનું વિતરણ. નવસારી જિલ્લાના નેશનલ હાઈવે અડતાલીસ પર આવેલા ધારાગીરી ગામની જૈન સમાજ દ્વારા સંચાલિત તપોવન સંસ્કારધામમાં ધોરણ નવમાં અભ્યાસ કરતા તેર વર્ષીય વિદ્યાર્થીનું ભેદી સંજોગોમાં મોત થયું છે. પરિવારે સંસ્કારધામ પર બેદરકારીનો આક્ષેપ કર્યો છે. આ ઘટના અંગે મળતી માહિતી મુજબ મૂળ મધ્યપ્રદેશના ખેતિયા ગામના રહેવાસી અને નવસારીની તપોવન સંસ્કારધામમાં ધોરણ નવમાં અભ્યાસ કરતા મેઘ સચિનભાઈ જૈન નામના તેર વર્ષીય વિદ્યાર્થીનું ગઈકાલે તારીખ પચીસ પાંચ બે હજાર પચીસના રોજ મોત થયું હતું. આ મામલે મૃતકના પરિવારજનોએ સંસ્થા ઉપર બેદરકારીનો આક્ષેપ કર્યો હતો. આ અંગે તપોવન સંસ્કારધામના મેનેજર ગંગાધર પાંડે જણાવ્યું હતું કે આ સંસ્થા છેલ્લા પાંત્રીસ વર્ષથી કાર્યરત છે. છેલ્લા દસ બાર વર્ષથી હું અહીં નોકરી કરું છું. આ સંસ્થામાં ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. ગઈકાલે મેઘ નામના તેર વર્ષીય વિદ્યાર્થીને છાતીમાં દુખાવો ઉપડતા તાત્કાલિક હોસ્પિટલ લઈ જવા નીકળ્યા હતા. જો કે રસ્તામાં જ વિદ્યાર્થીએ અંતિમ શ્વાસ લીધા. વિદ્યાર્થીના પરિવારજનો સંસ્થામાં આવ્યા હતા અને અમારા કર્મચારી સાથે માથાકૂટ કરી હતી. આ કેસની તપાસ કરતા પીએસઆઈ કે એમ પાટીલે જણાવ્યું હતું કે મૃતક બાળકના વિસેરા લઈને એફએસએલમાં મોકલવામાં આવ્યા છે, જેનો રિપોર્ટ આવ્યા બાદ તેના મોતનું ચોક્કસ કારણ જાણી શકાશે. આ મામલે હાલ તપાસ ચાલુ છે.
तपोवन संस्कार धाम मैनेजर हूँ, लास्ट नौ साल से हूँ यहाँ पे। और हमारा संस्था चौंतीस साल पुरानी है और हम यहाँ पे बच्चे साढ़े तीन सौ बच्चे संस्कृत प्लस एजुकेशन ले रहे हैं। और कल की घटना जो हुई उसमें बच्चे को अचानक इसमें दर्द हुआ, चेस्ट पेन हुआ और हम अस्पताल में लेके जाने की कोशिश की, लेकिन बच्चा बीच में ही उसका देहांत हो गया।
जी।
जी।
कितनी कितने सालों से ये हर अ, संस्था चल रही है और कैसी काळजी लेते हो बच्चों की?
ये ये हम लोग को बच्चे को हमारे सब रेक्टर और हमारे सब हैं और का सब उनको बच्चे को केयर करते हैं पूरा, उनको खाने से एक्टिविटीज़ में हर जगह उनके साथ में रहते हैं। जहाँ खाना खाने जाए उनका क्या दवा चल रही है वो सब दवा भी उनको सब देते हैं, ट्रीटमेंट करते हैं टाइम टाइम पर।
क्या नाम है बच्चे का?
मेघ सचिन भाई जैन।
और ब, बच्चे के पेरेंट्स के साथ कर्मचारी का क्या हुआ था?
जी। वो लोग आके वो लोग थोड़ा हमारे कर्मचारी को थोड़ा मारे पीटे और सब किए हैं।
ओके, मामला दर्ज करवाया आपने?
जी। आ, हम लोग पुलिस चौकी में कल गए थे, हम लोग हमारा एक ही है, लेकिन उन लोगों ने भी मामला एक किया है, तो हमारा सब इन्वेस्टिगेशन चालू है पुलिस चौकी में।
हम्म।
जी।
और पोस्टमार्टम वगैरह कुछ?
पोस्टमार्टम हो गया, वहाँ पे भी अब रिपोर्ट आएगा तो मालूम पड़ेगा क्या है। लेकिन पोस्टमार्टम जो जो उन्होंने बोला तो बोला हार्ट की वजह से, हार्ट अटैक आने की वजह से उसका बच्चे का देहांत हुआ है।
यहाँ देहांत हुआ था कि अस्पताल में हुआ था?
देहांत रास्ते में हुआ था।
નવસારી મહાનગરપાલિકાના વોર્ડ નંબર તેરમાં સમાવિષ્ટ નવી નગરીમાં પાણી સહિતની સમસ્યાઓનો સામનો પ્રજા કરી રહી છે. પાણીની સમસ્યાથી ત્રસ્ત થયેલી મહિલાઓએ પાલિકા કચેરી ઉપર મોરચો માંડ્યો હતો. નવસારી મહાનગરપાલિકાના વોર્ડ નંબર તેરમાં આવેલ નવી નગરીમાં પાયાની સુવિધાનો અભાવ છે. મહાનગરપાલિકા આ વિસ્તારમાં શુદ્ધ પીવાનું પાણી પ્રજાને આપી શકી નથી. નવી નગરીમાં છેલ્લા પાંચ દિવસથી પાણીનો પુરવઠો બંધ થયો છે. મહિલાઓ રોજિંદા કામમાં પાણીનો વપરાશ કરે છે તે પણ ઉપલબ્ધ થતું નથી. ઘર વપરાશ માટેનું પાણી છેલ્લા પાંચ દિવસથી બંધ થયું છે, જેથી નવી નગરીના દરેક ઘરોમાં પાણીનો પોકાર ઉઠવા પામ્યો છે. નવી નગરીમાં પાયાની સુવિધાઓનો અભાવ જોવા મળે છે. ડ્રેનેજની સમસ્યા, સફાઈ, પાણી, રસ્તાની તમામ સમસ્યાઓનો સામનો અહીંના લોકો કરી રહ્યા છે. વારંવારની રજૂઆતો છતાં મહિલાઓને પાણી નહીં મળતા તમામ લોકોએ મહાનગરપાલિકા ઉપર મોરચો માંડ્યો હતો. પાણી આપોના નારા સાથે મહિલાઓ મહાનગરપાલિકા કચેરી ખાતે પહોંચી હતી અને મનપાના ડેપ્યુટી કમિશનર જેયુ વસાવાને પાણી ડ્રેનેજની સમસ્યાની રજૂઆતો કરી હતી. વોટર વર્ક્સના ઇજનેર રાજેશ ગાંધી સમક્ષ મહિલાઓ તેમની વ્યથા ઠાલવી હતી. મહાનગરપાલિકાના અધિકારીઓને સ્થાનિકોએ જણાવ્યું હતું કે નવી નગરીને પાલિકા દ્વારા હંમેશા ઉપેક્ષિત કરવામાં આવે છે. મહાનગરપાલિકા દ્વારા પાણી સહિતની પાયાની સુવિધાઓ આપવામાં આવતી નથી તે પ્રકારનો આક્રોશ અધિકારીઓ સમક્ષ ઠાલવ્યો હતો.
તીઘરા નવી વસાહતથી અમે બધા આવેલા છે આ રેલી લઈને, અને આજે ચાર પાંચ દિવસથી અમને સાહેબ પાણી નથી મળ્યું. અરજી પર અરજી કરીએ છીએ, ફોન પર ફોન કરીએ છીએ, હા આવશે, હા આવશે, પણ પાણી અમને આજે ચાર દિવસથી પાણી નથી મળ્યું સાહેબ. કેવી રીતના અમે રહેવાના? આજે ચાર દિવસથી પાણી પીવાનું નથી મળતું, નથી નાહવાનું મળતું. ઘડી ઘડી અમે અરજી કરીએ, આ લોકો સાંભળતા નથી સાહેબ. અમને ભૂલી જ ગયા તેવું લાગે. તીઘરા નવી વસ્તીમાં કોઈ સફાઈ નથી કે નથી કોઈ ડ્રેનેજની સાફ સફાઈ, બધું પાણી દુનિયાનું ફેલાય છે, ગંદકી છે, લોકો બીમાર છે, તો કોઈ આ લોકો સમસ્યા અમારી સાંભળતા જ નથી. ગટર ગટરે ઉભરાણી છે, પાણી નથી આવતું, રસ્તા રોડ બધા તમે જોઈ જો આવીને, બધા ખાડા, બધું ચોમાસું આવ્યો, આટલા આટલા કમર કમર સુધીના પાણી ભરાય છે, તો બી આ લોકો કોઈ જોવા નથી આવતા. અમારી સમસ્યા, અમારી જે અમારી મજબૂરી છે, આ લોકો સમજતા જ નથી. આવું થોડી ચાલે સાહેબ. અમને એમ કીધું કે આવશે પાણી, પાંચ વાગે પાણી આવશે, નવ વાગે આવશે, દસ વાગે આવશે. ચાર પાંચ વખત રજૂઆત આ લોકો ફોન કરી કરીને વાત કરી છે, તો આ લોકો કંઈ સાંભળતા જ નથી અમારી વાત. હવે નહીં થશે તો પછી અમે બધા રેલી કાઢશું અને આટલે બેસી જશું ધરણા પર.
हम दस साल से यहाँ पे अर्जी दे दे के जा चुके, कोई कॉरपोरेटर, कोई चीफ साहब, कोई अभी तक आए नहीं दस साल में, ना रोड के लिए, ना ड्रेनेज के लिए, ना कोई वस्तु के लिए। हमारे मोहल्ले में हर चीज़ की तकलीफ है। आज पाँच दिन हो गए पानी आया नहीं। हर गली गली में बच्चे बीमार है, कोई आके देखता नहीं, कोई कुछ कर नहीं रहा है। हमने अभी रजवास दिए ले, अगर नहीं आते तो हम यहाँ पे आके सब हल्ला बोलेंगे।
અમે અહીંયા જે આવ્યા છે એ પાણીની સમસ્યા લઈને આવ્યા છે. પાંચ દિવસથી અમારા વિસ્તારમાં પાણી આવતું નથી ને અમે વારંવાર અરજી કરી છે, તો હમણાં જેવું વસાવા સાહેબ ચીફ જે હતા, ચીફ સાહેબ, એમણે કીધું છે કે ટૂંક સમયમાં તમારે ત્યાં પાંચ વાગ્યા સુધી પાણી આવી જશે. ને અમારી જે છે નવી વસાહત એક નવસારી શહેરનો હિસ્સો છે, એ કમિશનર સાહેબ કદાચ ભૂલી ગયા છે, તો એ યાદ અપાવવા અમે આવ્યા છે. કેમ કે આખા નવસારી શહેરમાં રસ્તાઓ બનતા હોય ને નવી વસાહતને દસ વર્ષથી પાછળ મૂકીને એ લોકો કામ કરતા હોય તો એ ખરાબ વાત છે કે અમારા ત્યાં રસ્તાઓની કામગીરી થતી નથી, ગંદકી વધારે છે, પાણીની સમસ્યા છે, ઘણી બધી સમસ્યાથી અમારા વિસ્તાર પીડાઈ રહ્યો છે. તો એ સમસ્યાને અમે વાત મૂકીને અહીંયા આવ્યા છે કે આ લોકો અમના અમારી આ સમસ્યાને થોડુંક નિરાકરણ લાવે એ માટે અમે અહીંયા આવ્યા હતા.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે વર્ચ્યુઅલી નવી ટ્રેન સેવા વલસાડ દાહોદ ઇન્ટરસિટી ટ્રેનનું લોકાર્પણ થયું હતું. નવસારી રેલવે સ્ટેશન ઉપર વલસાડ દાહોદ ઇન્ટરસિટી ટ્રેનને ધારાસભ્ય સહિતના અગ્રણીઓએ આવકારી હતી. ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા દાહોદ ખાતે ચોવીસ હજાર કરોડના વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયા હતા.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય રેલમંત્રી અશ્વિની વૈષ્ણવના વરદ હસ્તે પશ્ચિમ રેલવેના વિકાસ કાર્યોના લોકાર્પણ થયું હતું. દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતને જોડતી નવીન ટ્રેન વલસાડ દાહોદ ઇન્ટરસિટી ટ્રેનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. નવી ટ્રેન સેવા વલસાડ અને દાહોદને સીધા રેલ કનેક્શન દ્વારા જોડવામાં આવી છે. વલસાડ, નવસારી, સુરત, બરોડા સહિતના ઔદ્યોગિક વિસ્તારમાં પહોંચવું કારીગરોને વધુ સુગમ બનશે. નવસારી રેલવે સ્ટેશન ઉપર વલસાડ દાહોદ ઇન્ટરસિટી ટ્રેન બપોરે બાર અને આઠ મિનિટે આવી પહોંચી હતી. નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, જિલ્લા ભાજપ અધ્યક્ષ ભુરાલાલ શાહ, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ રાજેન્દ્ર દેરાસરિયા, ડાયમંડ મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખ તેમજ રેલવે કમિટીના સદસ્યો દ્વારા વલસાડ દાહોદ ઇન્ટરસિટી ટ્રેનને આવકારી ટ્રેનના પાયલોટનું અભિવાદન કરવામાં આવ્યું હતું. સરકાર દ્વારા નવી ટ્રેન તો શરૂ કરવામાં આવી છે, પરંતુ રોજિંદા અપડાઉન કરતા કારીગરો, નોકરિયાત વર્ગ બંધ થયેલી ટ્રેનોને ફરીથી શરૂ કરવાની માંગણીઓ કરી રહ્યા છે.
વલસાડ દાહોદ ટ્રેનનો આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દાહોદ ખાતેથી વિડીયો કોન્ફરન્સના માધ્યમથી એનો આજે શુભારંભ કરવા જઈ રહ્યા છે. આ વલસાડ દાહોદ ટ્રેનથી વલસાડ અને દાહોદની વચ્ચેના સ્ટેશનોમાં જે રેલવેમાં અવરજવર કરતા મુસાફરોને એનો લાભ તો મળશે જ, પરંતુ નવસારી ખાતે પણ આ ટ્રેનનું સ્ટોપેજ હોવાથી નવસારીના બી રેલવેના મુસાફરોને એનો લાભ મળશે. આ ટ્રેનને આવકારવા માટે આજે નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભૂરાભાઈ શાહ, નવસારી ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી રાજેન્દ્રભાઈ દેરાસરિયા, ડાયમંડ મર્ચન્ટ એસોસિએશનના જગમાલભાઈ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખશ્રીઓ, મહાજનો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને નવસારીના અસંખ્ય કાર્યકરો સાથે અમે અહીંયા હાજર છે.
આજે વલસાડથી દાહોદ અને દાહોદથી વલસાડ જે ટ્રેન શરૂ થઈ છે એના એને આવકારવા માટે અમે સૌ અહીંયા ભેગા થયા છે. અને આ ટ્રેન આપણા માનનીય સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબ, જિલ્લાના પ્રમુખ શ્રી ભૂરાભાઈ શાહ સાહેબ, અહીંના એમએલએ સાહેબો બધા જ, જે રાકેશભાઈ છે, નરેશભાઈ છે અને આરસી પટેલ સાહેબ છે, એમની બધાની આગળ અમે રજૂઆતો કરી. એ રજૂઆતોના ફલ સ્વરૂપે આજે એ ટ્રેન શરૂ થવા જાય છે અને નવસારી ખાતે એને સ્ટોપેજ બી છે, તો નવસારીના અપડાઉન કરતા બધા જ ઘણા બધા લોકો ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને વિવિધ સંસ્થા જેમ કે Chamber of Commerce, Navsari Diamond Merchant Association, એના બધા કાર્યકર્તાઓ અને સભ્યો અહીંયા એને આવકારવા માટે થનગની રહ્યા છે.
ઘણા સમયથી દાહોદ માટેની પણ રજૂઆત હતી. લોકોને અવર જવર ખૂબ રહેતી હતી ને એ લોકોને બસમાં માટે તકલીફો ઘણી પડતી હતી. એના માટે રજૂઆત કરી આપના ભાઈ શ્રી ધારાસભ્યો ભૂરાભાઈ, આપના સંસદ સી આર પાટીલ સાહેબને, અને એમને આજે વલસાડથી જે ગોધરા સુધી ચાલુ ટ્રેન કરી છે એ બાબત પાટીલ સાહેબનો અમને એમના તમામ આપના ધારાસભ્યો અને જિલ્લા પ્રમુખનો હું આભાર માનું છું. આવતા સમયમાં જે પણ ટ્રેનોના આપના સ્ટોપ માટેના છે અને જે સ્ટોપ આપવાના છે, જે બે ટ્રેન લંબાવવાની છે, એના માટે પણ અમને ભૂરાભાઈ અને ભાઈ રાકેશભાઈને વાત કરી, એમને કીધું કે આપણે દિલ્હી જશું અને સાહેબને મળી અને એ બી સ્ટોપ બી મળશે અને બે ટ્રેન લંબાવવાની છે એ પણ એમને અમને આજે મીડિયા થ્રુ બાઇકમાં પણ આપ્યું અને કીધું છે કે આપણે આ દસ દિવસમાં એનો પણ નિકાલ આવશે એવી અમે આશા રાખી.
શ્રી માહ્યાવંશી શૈક્ષણિક સેવા સંગઠન નવસારી દ્વારા વિદ્યા ઉત્તેજના અર્થે સમાજના બાળકોને રાહત દરે નોટબુકનું વિતરણ થયું હતું. શાળા અને કોલેજોમાં શૈક્ષણિક કાર્યનો આરંભ થાય તે પહેલાં સામાજિક સંસ્થાઓ દ્વારા રાહત દરે વિનામૂલ્યે નોટબુકનું વિતરણ થાય છે. શ્રી માહ્યાવંશી શૈક્ષણિક સેવા સંગઠન નવસારી દ્વારા સમાજમાં વિદ્યાર્થીઓને રાહત દરે નોટબુકનું વિતરણ થયું હતું. સમાજની વિધવા બહેનોના બાળકોને વિનામૂલ્યે નોટબુક આપવામાં આવી હતી. શ્રી માહ્યાવંશી શૈક્ષણિક સેવા સંગઠન દ્વારા પ્રતિવર્ષ વિદ્યાર્થીઓના વિદ્યા ઉત્તેજના અર્થે રાહત દરે અને વિનામૂલ્યે નોટબુકોનું વિતરણ થાય છે.
શ્રી માહ્યાવંશી રાજપૂત રામ મંદિર નવસારીના પવિત્ર પ્રાંગણમાં આજરોજ માહ્યાવંશી શૈક્ષણિક સેવા સંગઠન નવસારીના ઉપક્રમે વિદ્યાર્થીના ઉત્તેજન અર્થે રાહત દરે નોટબુક વિતરણનો કાર્યક્રમ ચાલી રહ્યો છે, જેમાં માહ્યાવંશી શૈક્ષણિક સંગઠનના તમામ કાર્યકરોને હું અભિનંદન આપું છું. સમાજમાં શિક્ષણની પ્રવૃત્તિને વેગવાન બનાવવા માટે આ યુવા દોસ્તો જે પ્રવૃત્તિ કરી રહ્યા છે એ ખરેખર બિરદાવવા લાયક છે, અભિનંદન આપવા લાયક છે. બાબા સાહેબે પણ શિક્ષણ પર ભાર મૂક્યો હતો અને શિક્ષણને ઉત્તેજન આપતી આવી કોઈપણ પ્રવૃત્તિ થાય એ ખરેખર આનંદની વાત છે. આ પ્રવૃત્તિમાં સમાજના જે આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓ છે એને બિલકુલ ફ્રી ઓફ ચાર્જમાં નોટબુક આપવામાં આવે છે અને જે આર્થિક રીતે જરા સંપન્ન છે એમને રાહત દરે નોટબુક આપવામાં આવે છે અને બદલામાં માત્ર જે છેલ્લું વર્ષ પાસ કર્યું હોય એની માર્કશીટ લેવામાં આવે છે. તો ખરેખર હું આ માહ્યાવંશી શૈક્ષણિક સેવા સંગઠનના તમામ કાર્યકર્તાઓને અભિનંદન આપું છું અને વિદ્યાર્થીઓને પણ શુભેચ્છા પાઠવું છું કે તમારી તે વિદ્યા ખૂબ તેજસ્વી બનો.
માહ્યાવંશી શિક્ષણ સેવા સમિતિ દ્વારા અમે ચોથા વર્ષે અમારા સમાજના વિદ્યાર્થીઓને રાહત દરે નોટબુકનું વિતરણ કાર્ય રાખેલું છે. અમે છેલ્લા ચાર વર્ષથી આ કાર્ય કરતા આવેલા છે અને જે બજારમાં કિંમત પાંસઠથી સિત્તેર રૂપિયા હશે તે તે નોટબુક અમે પચીસ રૂપિયામાં આપીએ છીએ અને જે અમારા સમાજની વિધવા બાઈઓ છે એમના છોકરાઓને અમે ફ્રીમાં નોટબુક વિતરણ કરીએ છીએ.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારી તપોવન સંસ્કારધામમાં વિદ્યાર્થીનું શંકાસ્પદ મોત, પરિવારજનોનો ટ્રસ્ટ ઉપર બેદરકારીનો આરોપ. મહાનગરપાલિકા ઉપર નવી વસાહતના લોકોનો મોરચો, પાંચ દિવસથી પાણી નહીં મળતા અધિકારીઓને રાવ. નવી વલસાડ-દાહોદ ઇન્ટરસીટી ટ્રેનને નવસારી રેલવે સ્ટેશન ઉપર આવકાર. માહ્યાવંશી સમાજ દ્વારા જરૂરિયાતમંદ બાળકોને કરાયેલું નોટબુકોનું વિતરણ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.